થરા ઝાઝાવડા વાળીનાથ મહાદેવ ખાતે મહાશિવરાત્રીનો લોકમેળો ભરાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા નગરમાં આવેલ સમસ્ત ભરવાડ ગોપાલક સમાજની ગુરુગાદી એવા ઝાઝાવડા વાળીનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં વર્ષોની પરંપરા મુજબ દર શ્રાવણ સુદ પૂનમ, બળેવ રક્ષાબંધન અને મહાવત તેરસે મહાશિવરાત્રીનો મેળો ભરાય છે. તે મુજબ ગઈકાલે મહાશિવરાત્રી ભક્તિ આસ્થાના પ્રતિકરૂપે ભરાયો, જેમાં શિવ ભક્ત શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. થરા નીલકંઠ મહાદેવ મહાકાલ મંદિરમાં, રામજી મંદિર ખાતે દિવસભર સત્સંગ, પૂજા અર્ચન, અભિષેક, ચાર પહોર કરવામાં આવી. 1008 મહંત ઘનશ્યામપુરીજી, ગુરુ શિવપુરીજી મહારાજના આશીર્વાદ સાથે ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા. આ મેળામાં ઢળતી સંધ્યાએ થરા તાણા વિસ્તારમાં આવેલ જુદા જુદા મહોલ્લા સોસાયટીમાં રહેતા લોકો નાના બાળકો પરિવાર સાથે સદાશિવ ભોલેનાથ દેવોના દેવ મહાદેવના દર્શન કરી બાળકોને પ્રિય રમકડા, શેરડી અને વસ્તુ ખરીદતા જોવા મળ્યા હતા. તો પોલીસ, ટીઆરબી, હોમગાર્ડ જવાનો સતત પેટ્રોલિંગ કરી લોકો શાંતિમય વાતાવરણમાં પર્વની ઉજવણી કરે તેવા પ્રયત્ન કરતા જોવા મળ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, ઓગડ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.